Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. Statue of unity નજીક આવેલા પ્રસિદ્ધ પાણીના ધોધમાં નહાવા પડેલા છ પૈકી બે યુવાનોના મોત નીપજવાની ગમખ્વાર ઘટના સામે આવી છે. 2 ઓક્ટોબર 2024ના રોજ ગાંધી જયંતિની જાહેર રજા હોવાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી અને તેની આસપાસના પ્રવાસન કેન્દ્રો ઉપર સંખ્યાબંધ પ્રવાસીઓ આવ્યા હતા. એ દરમિયાન Zarwani ગામ નજીક આવેલા ધીરખાડીના પાણીના ધોધમાં બપોરના સમયે 6 જેટલા યુવાનો નાહવા પડ્યા હતા. એ દરમિયાન બે યુવકો ઊંડા પાણીમાં ગરકાવ થઈ જતા બચાવો બચાવોની બૂમાબૂમ શરૂ થઈ હતી. એવું કહેવાય રહ્યું છે કે ઘટના સમયે હાજર ગ્રામીણ સ્થાનિક તરવૈયાઓએ બંને યુવકોને બચાવવાના પ્રયાસ કર્યા, પણ તેઓ નિષ્ફળ રહ્યા હતા. પાણીમાં ડૂબી ગયેલા બંને યુવકોમાં અંકલેશ્વરના ધર્મેશ ગોરધન જસાણી, ઉંમર 40 વર્ષ, અને સુરતના 29 વર્ષીય કેયુર વસરામ કુકડિયાનો સમાવેશ થાય છે. ઘટનાની જાણ થતાં વન વિભાગની ટીમ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે પોલીસે બંને યુવકોના શવનો કબજો લઈ તેને પીએમ અર્થે મોકલી આપવામાં આવેલ હતા અને મોડી રાત્રે પરિવારજનોને તેઓ બંનેના શવ સોંપવામાં આવ્યા છે તેવી જાણકારી મળી રહી છે. ત્યારે પાણીના ધોધમાં નાહવા પડ્યા હોય અને ડૂબી ગયા હોય તેવી આ કોઈ પહેલી ઘટના નથી. આ પહેલાં અસંખ્ય વાર આ પ્રકારની ઘટનાઓ બની ચૂકી છે. ત્યારે પ્રવાસીઓ ચેતવણીને જ્યારે ગણકારતા નથી અને પોતાની મનમાની કરે છે ત્યારે આ પ્રકારની દુઃખદ ઘટનાઓ સામે આવતી હોય છે. નર્મદા લાઈવ ચેનલના સમાચારો નિયમિત મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.